મારું નામ ચંદ્રકાંત છગનલાલ છે, વડાલીનો સ્થાયી વ્યક્તિ છું. કોંગ્રેસને મત એટલા માટે કે દેશની આઝાદીથી આજ દિવસ સુધીની અંદર એક સોયની સોય નથી બનતી અને કોંગ્રેસે એટલી બધી યુનિવર્સિટી ઊભી કરી, એટલું બધું શિક્ષણની અંદર ઊભું કર્યું, રોડ બનાવ્યા, પાણી બના પાણી માટે સિંચાઈઓ માટે ડેમ બનાવ્યા. અને કોંગ્રેસે જે કર્યું છે, કોંગ્રેસે જે વસાવ્યું છે, મોટો મોટો આધુનિક ક્રાંતિઓ લાવ્યા, ઉદ્યોગો ઊભા કર્યા, સબસ્ટેશનો ઊભા કર્યા, ઘર ઘર સુધી લાઇટો પહોંચાડી, ઘર ઘર સુધી પાણી પહોંચાડ્યું. અને કોંગ્રેસે વિકાસની અંદર બહુ જ મોટો વિકાસ કર્યો છે. અને જે વિકાસ કોંગ્રેસે કર્યો છે એ વિકાસના આ લોકો પ્રાઇવેટીકરણ કરી રહ્યા છે, વેચી રહ્યા છે. અને ભાજપના વિકાસની અંદર કશું જ નથી, માત્ર શૂન્ય છે, માત્ર અફવા છે, માત્ર કાગળ ઉપર છે. આજે જે પ્રાથમિક સ્કૂલોની અંદર બાળકો વગર ફીએ ભણતા હતા એ એ સ્કૂલો આજે બંધ થઈ રહી છે અને પ્રાઇવેટ સ્કૂલોનો તેજ વધી રહ્યો છે. આજે ધંધા રોજગારી નથી, નોકરી નથી, પેન્શન યોજના બંધ થઈ ગઈ. કોંગ્રેસે મનરેગા જેવી મોટી યોજના ઊભી કરી, મધ્યાહન ભોજન ઊભા કર્યા, સરકારી સિવિલો ઊભી કરી, વિનામૂલ્યે સરકારી સિવિલોની અંદર સેવાઓ થાય છે, તમારી દવાઓ થાય છે. આજે પેટ્રોલનો ભાવ, ગેસના બાટલાનો ભાવ અધત જગ્યાએ પહોંચી ગયો. આજે વ્યક્તિને સોજે કેવી રીતે ઘર ચલાવવું એ મોટો પ્રોબ્લેમ છે. આજે બાળકો ઘરની અંદર બે બાળકો હોય તો એની એક અગિયારમા ધોરણની ભણતો હોય, એક અગિયાર સાયન્સ કરતો હોય, તો વડાલી જેવી સ્કૂલોની અંદર લાખ લાખ રૂપિયા ફી છે. એ જ એક છોકરાઓ અગિયારમું બારમું ફ્રી ભણતા હતા, એ જગ્યાએ આટલી ફીઓ, અધત ફીઓ ક્યાંથી લાવી વ્યક્તિના? એક બાજુ ગવર્મેન્ટ નોકરીઓ નથી, હંગામી નોકરીઓ છે, અગિયાર મહિનાના કરાર ઉપર નોકરીઓ છે. લાઇટ બિલની અંદર યુનિટોના ભાવ વધી ગયા, ડીઝલ પેટ્રોલના ભાવ વધી ગયા. બાળકોને આજે પોતાના બાળકોને કેવી રીતે નોકરી વળગાડવા, શું કરવું? આજે હંગામીની અંદર આઠ હજાર સાત હજારની અંદર બાળકો જે નોકરી કરી છે એમનો પગાર કેવી રીતના, એમનું ઘર કેવી રીતના ચલાવવું? બહુ જ મોટા પ્રોબ્લેમો છે. કોંગ્રેસ સરકાર વખત આ પ્રોબ્લેમો નહોતા. અને જે કોંગ્રેસે સ્કૂલો ઊભી કરી હતી, જે એલઆઈસી જેવી મોટી કંપનીઓ હતી, જે કોંગ્રેસે એના અંદર ભાગ કરેલા હતા, એવી કંપનીઓ, એવી સ્કૂલોની અંદર બધું પ્રાઇવેટીકરણ થતું રહ્યું છે. પ્રાઇવેટીકરણ કરારો ઉપર આપી દેવામાં આવી છે. આજે રોડ કહો તો રોડે અત્યારે ટોલ ટેક્સ ઉપર બની છે, કોઈ ગવર્મેન્ટ નથી બનાવતી. નવી ગાડીની અંદર જે ટેક્સ લેવામાં આવે છે એ ટેક્સ રોડનો લેવામાં આવતો હોય છે. પણ આજે તમે અહીંથી અમદાવાદ જાઓ તો ચાર પર ટોલ ટેક્સ હોય. શિક્ષણ, ભ્રષ્ટાચાર, કાયદો બધું વિખેરાઈ ગયું છે. હમણાં પરમદાર જ કાલે જ હિંમતનગરની અંદર બે વ્યક્તિઓને રીંછી અને લૂંટારા લૂંટી ગયા છે. આજ દિવસ સુધી પોલીસે કોઈ પત્તો નથી લગાડ્યો. આવી ઘટનાઓ બનતી હોય છે. નથી કોઈ સુરક્ષિત, કે નથી કોઈ અભ્યાસ, કે નથી કોઈ રોજગારી. માત્ર કાગળો ઉપર, અફવાઓ ઉપર, પેજ ઉપર બધું ચાલતું હોય છે. એટલા માટે મારો મત કોંગ્રેસ.
સાબરકાંઠાના વડાલીથી ખુશખબર, હવે આપણા વડાલી શહેરમાં અત્યાધુનિક ચશ્માનો શોરૂમ એટલે કે ગોલ્ડન ચશ્માઘર. અમારે ત્યાં નંબરના ચશ્મા, ચશ્માની ફ્રેમો, ફેન્સી ગોગલ્સ, આંખોને ઠંડક માટે સનગ્લાસ ચશ્મા મળશે. ત્યારે અમારે ત્યાં કોમ્પ્યુટર મશીન દ્વારા પણ આંખોના નંબર તપાસ કરી આપવામાં આવશે. પ્રોપરાઇટર ફારૂક એ મેમન, ઉપપ્રમુખ મેમન સમાજ વડાલી તાલુકો તેમજ એસએમસી અધ્યક્ષ વડાલી શાળા નંબર એક. તો આજે જ અમારા ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો. તો અમારું સરનામું છે ગોલ્ડન ચશ્માઘર, ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે, રંગાવત કોમ્પ્લેક્સ, હાઈવે રોડ, વડાલી. તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું નવ એક્યાસી છવ્વીસ ચાર ત્રીસ. અને હા, જરૂરથી ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો.